તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. ખાસ કરીને જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં સારો અને નોંધપાત્ર વરસાદ વરસતા અનેક સ્થાનિક નદી નાળા છલકાઈ ગયા હતા. ખંભાળિયા તાલુકાના લાલપરડા ગામે મેઘરાજાની તોફાની બેટિંગથી નદી નાળાઓમાં ધસમસતા પાણીના પૂર વહેતા હતા, જેના પગલે રસ્તા પર આવેલા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. કલ્યાણપુર તાલુકાના રાવલ આસપાસ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના પગલે સાની નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. ચેકડેમો અને તળાવો છલકાતા ખેડૂતો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. કલ્યાણપુરના જુવારપુર ગામે સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવવાથી કેટલીક ગાયો ફસાઈ ગઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. નદીમાંથી પસાર થતા સમયે ધસમસતા પાણીમાં ગાય ફસાઈ ગઈ હતી, જોકે તેને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ધોધમાર વરસાદના કારણે રાવલ પાસે ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. સતત વરસી રહેલા વરસાદથી ખેતરોમાં હજુ પણ પાણી ઓરસ્યા નથી. ખેતરોમાં ઊભા પાક વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયો છે. વરસાદી પાણી ભરાઈ રહેવાના પગલે મગફળીના પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે.